એ મોજીલા મામા મારા, મોજીલા મામા જો મોજું કરાવે મારા મોજીલા મામા જો.
એ સિગરેટ નો શોખીન મામો, ગુલાબ નો શોખીન, સિગરેટ નો શોખીન મામો, ગુલાબ નો શોખીન, વિશુભાનો મામો મારો ગુલાબ નો શોખીન, શોખીન, શોખીન.
એ અંતરના લેરી મામા, અંતરના લેરી જો, અંતરના લેરી મામા, અંતરના લેરી જો, મોજું કરાવે મારા મોજીલા મામા જો.
મન લાગી તારી ધૂન મામા રે મામા, હે મન લાગી તારી ધૂન માથક રે વારા બાબા.
એ ઓલક ઓલક મલક ના લીંબુ માળા કે લીંબુ કામણ કારા હોરા. એ રે લીંબુ, એ રે લીંબુ, એ રે લીંબુ મામા દેવને કાજ કે લીંબુ કામણ કારા હોરા.
એ ખીજડા ધૂણાવે મામા, ખીજડા ધૂણાવે જો, ખીજડા ધૂણાવે મામા, ખીજડા ધૂણાવે જો, માથક વાળા મામા ખીજડા ધૂણાવે જો.
મામાના ચરણમાં રામ રામ.
મારા પંચોને, મારા ડાયરાને રામ, એ મારા ભાવિ ભક્તોને રામ રામ ભાઈ. હે હું ચાર ગામના હિમાણાનો ધણી મેહુલિયા વિપુલ ભગત એકવાર બોલી ગયો કે આવું એટલે ઘોડે પંડાણ માનવું યોગેશ. હું ખીજડાનો ધણી ભાઈ, કદાચ આજ બે રૂપ લેવા પડે ને તો મેહુલિયા લઈ લઉં, બાકી જો બે જગ્યાએ હું ન દેખાઉં તો તો અગિશે મારે ધૂણવું નકામું ભાઈ.
બાપો. બાપો બાપો.
હું ખીજડાનો ધણી ભાઈ વિપુલ ભગત, હે રામાના ચરણમાં રામ રામ વિપુલ ભગત. આજ ભાઈ વિપુલ ભગતની અને આજ ખીજડાના ધણીની કંઈક લાગણી બંધાણી હશે મેહુલિયા,
બાપો.
પણ આજ બેઠેલી વસ્તીને આજ કહેતો જવું ભાઈ કે હું સિગરેટનો ભૂખો નથી, હું ગાંજાનો ભૂખો નથી, હું અંતરનો ભૂખો નથી ભુવાજી. હા, એકવાર તમારા નાભીમાંથી આ ખીજડાના ધણીને યાદ કરજો ભાઈ. હા, એકવાર નાભીથી યાદ કરો. અને જો મોજડી પહેરવા રહું ને તો તો હું ખીજડાનો ધણી નો કહેવાય ભાઈ.
મીઠા મધુરા સુરમાં તારા મંદિરે સંભળાય જો. એ મીઠા મધુરા સુરમાં તારા મંદિરે સંભળાય જો. ઓલે જો.
ભુવાજી, હું ખીજડાનો ધણી એમ કહું છું ભાઈ, એ તો મેહુલિયાજીને વીસી ગળો ને એની વેદના એને ખબર હોય ભાઈ. પણ જવા જા ખીજડાનો ધણી અજિયા કહેતો જાય ભાઈ કે એકવાર સાચો ભાવ મારા પ્રત્યે રાખજો ભાઈ.
બાપો.
ભુવાજી, ઘરથી થાકે જેલો માણા બહાર જાય, પણ બહારથી થાકી જેલો માણા ક્યાં જાય ભાઈ?
બાપો બાપો.
એ ભાઈ ઘર મૂકે, પણ મેહુલિયા ઘરથી યારી જેલો માણા ક્યાં જાય ભાઈ? પણ આજ દુનિયા ઓગેસ કેવી થઈ ગઈ છે ભાઈ. ભુવાજી, તમે તમારું દુઃખ બે જણાને કહેશો ને ભુવાજી, તો તમારી પાસે તો પ્રેમથી સાંભળશે, પણ તમારા પાછળથી ભુવાજી વાતું કરશે ભાઈ. હે આજ ખીજડાનો ધણી કહેતો જાય ભાઈ કે તમે અત્યારે ધર્મના થઈને રહેજો ભાઈ. દિલીપ, તમે તો આપણો આપણો કરશો, પણ પાછળથી તમને નથી ખબર, એ મને ખબર એ હું કરવાનો હે. પણ જવા જા ખીજડાના ધણીના તમારા કુળદેવીના થઈ જજો ભાઈ. અને જો કદાચ તમારે ગમે એવું દુઃખ હોય ભાઈ, તમારી કરની દેવી પાસે જઈને એક આંગળું પાડજો અને પછી આ ખીજડાના ધણીને સંભાળજો ભાઈ. અને કદાચ તમે ખાટલા બેઠા બેઠા રાતે બાર વાગે ભુવાજી રોતા હશો ને.